બનાસકાંઠા જિલ્લાના થરાદની સરકારી હોસ્પિટલ ખાતે પરશુરામ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આયોજિત આ કેમ્પમાં પાંત્રીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં દાતાઓ પરશુરામ ભગવાનનો ફોટો ગિફ્ટ આપી હતી અને મંડપની વ્યવસ્થા કરવામાં આવી હતી. ફળ, ફૂલ અને આઈસ્ક્રીમની પણ વ્યવસ્થા કરાઈ હતી. આ કાર્યક્રમમાં માવસરી, ભાખરી, ખોરડા, ભલાસરા, નાનોલ, ખરડોલ સહિત વિવિધ ગામોના સરપંચો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. થરાદ પોલીસ, આદર્શ લેબોરેટરી અને આનંદ હોસ્પિટલના પ્રતિનિધિઓએ પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સરકારી હોસ્પિટલ થરાદના અધિક્ષક કુલદીપ માથુરે તમામ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પમાં હોસ્પિટલના સમગ્ર સ્ટાફ અને નિવાસી તબીબી અધિકારી કૃણાલભાઈ વી માલેસણિયાનો પણ વિશેષ સહયોગ રહ્યો હતો.
પરશુરામ જયંતિ નિમિત્તે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકારના પ્રેરણાથી સરકારી હોસ્પિટલ થરાદ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેનાથી સ્વૈચ્છિક રક્તદાનની પ્રવૃત્તિમાં વધારો થાય અને વધુમાં વધુ લોકો રક્તદાન કરવા પ્રેરાય એના માટેનો આ આયોજન હતો, જેમાં ત્રીસ જેવી અ, લોહીની બોટલો જમા કરાવેલ અને અમે એને માટે અ, જે જે લોકોએ લોહી આપ્યું એમનો આભાર માનીએ છીએ અને આશા રાખીએ કે નિરંતર આવા કેમ્પો થતા રહેશે અને લોકો જનભાગીદારીથી અમને આ લોહી આપી અને અમારો મનોબળ વધારશે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.